અને હવે વાત કરીશું વરસાદ વિશે. દિવાળીની ઉજવણીમાં વિલન બનીને આ વખતે વરસાદ આવવાનો છે. હવામાન વિભાગે 16 થી 19 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી. રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 16 ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, વલસાડ કે જ્યાં વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ ઉપરાંત દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું અનુમાન છે. 17 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, તાપી, દીવ કે જ્યાં વરસાદ વરસી શકે છે. આ સાથે ગીર સોમનાથ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. 18 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપીમાં વરસાદનો વર્તારો, તો નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તારીખ 19 ઓક્ટોબરની વાત કરીએ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
ड्राई वेदर का पूर्वानुमान है 13, 14, 15, फिर 16, 17, 18, 19 आइसोलेटेड जगह में दक्षिण गुजरात की जो जिला है जैसे नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, तापी, डांग, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और जो सौराष्ट्र के क्षेत्रों में अगले 4 दिन मतलब 16 तारीख तक ड्राई रहेगा। उसके आगे 3 दिन 17, 18, 19 आपका हल्का से मध्यम बरसात का संभावना रहेगा आइसोलेटेड प्लेस है। इसमें मेनली अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए रहेगा।
તો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દિવાળી આ વખતે વરસાદ બગાડી શકે એમ છે. 17 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, તાપી, દીવ આ તમામ જગ્યા પર વરસાદનું પૂર્વાનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો વાવ